શહેરમાં પોલીસનો બિલકુલ ડર રાખ્યા વિના બેફામ બનેલા અછોડાતોડ હવે ઘર સુધી પહોંચ્યા છે, જેમાં આજે અછોડાતોડ વાસણા વિસ્તારમાં આવેલ રહેણાંક ટાવરમાં ઘૂસી જઈને મહિલાના ગળામાંથી અછોડો તોડી ફરાર થઈ જતા પોલીસ દોડતી થઈ છે. વડોદરા શહેરમાં અછોડા તોડો બેફામ બન્યા છે. આ અછોડાતોડ સવારે કે રાત્રિના એકલી મહિલાને નિશાન બનાવી અછોડા તોડી ફરાર થઈ જતા હતા, પણ હવે જ્યારે પોલીસ ખૂબ જ સક્રિય થઈ છે ત્યારે પોલીસને પણ પડકાર ફેંકીને હવે અછોડાતોડ રહેણાંક વિસ્તારમાં ઘૂસ્યા છે. અને આજે વાસણા વિસ્તારમાં આવેલ શ્રી હાઇટ ટાવરમાં એક અછોડા તોડ ઘૂસ્યો હતો અને ટાવરમાં રહેતા સરસ્વતીબેન રાઠવાના ગળામાંથી સવા તુલાનો અછોડો તોડી ફરાર થઈ ગયો હતો અને આ સમગ્ર ઘટના ટાવરમાં લગાડવામાં આવેલા સીસીટીવીમાં કેદ થઈ હતી. જે ઘટના બાબતે પોલીસને જાણ કરવામાં આવતા ગોત્રી પોલીસ પહોંચી ગઈ હતી અને સીસીટીવી ચેક કરીને વિવિધ દિશામાં ટીમો રવાના કરી હતી.
સાહેબ, હું સ્કૂલમાં છોકરી મૂકવા જતી હતી, સાડા બારે ગઈ ને ત્યાંથી હું ફરી રિટર્ન ફરી અને હું આવીને મારા ગેટની અંદર જઈને અંદર નમી નીચે ક્લિપ લેવા, ત્યાં જ મારી પાછળ હતો, મને કોઈ જ ખબર નહીં. અને મારા હાથના એ ગળામાં હાથ નાખ્યો ત્યારે મને ખબર કે મારા હાથ ગળામાં હાથ નાખ્યો.